સમગ્ર વિશ્વમાં હાલ ગ્લોબલ વોર્મિંગની અસર વર્તાઈ રહી છે, જેને કારણે ઋતુચક્ર બદલાયું છે અને લોકોના ખાનપાન પણ બદલાયા છે. તેની સાથે સાથે હવે બીમારીઓએ પણ ભરડો લીધો છે. ત્યારે ઋતુચક્ર બદલાતા અનેક પક્ષીઓ કે જે હંમેશા કલરવ કરતા દેખાતા હોય તે પણ હવે લુપ્ત થઈ રહ્યા છે. ત્યારે ઘરોમાં હંમેશા કલરવ કરતી ચકલીઓ આજે નેસ્તનાબૂદ થઈ રહી છે. ત્યારે આ લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા માટે દર વર્ષે 20મી માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો થકી લુપ્ત થતી ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ શહેરના વડસ પ્લાઝા વિસ્તારમાં આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશભાઈ રાજગોર દ્વારા ચકલી દિવસની ઉજવણી અંતર્ગત ચકલીના માળા અને માટીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે 20 માર્ચના રોજ, એટલે કે આજ રોજ, 3000 જેટલા ચકલીના માળા અને 2000 જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે કમલાબેન નારણભાઈ ઠક્કરના સ્મરણાર્થે પાણીની પરબ અને સ્વ રજનીભાઈ રેકમદાસ પટેલ, સ્વ કાંતિભાઈ હરગોવન દાસ રાવલ અને હર્ષ પ્લાઝા વેપારી મિત્ર મંડળના સહયોગથી પક્ષીઓના જળ માટે ચબૂતરો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, નારણભાઈ ઠક્કર, નિલેશભાઈ રાજગોર, જીતુભાઈ પટેલ, પિયુષ આચાર્ય, વિનુભાઈ જોશી, શૈલેષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશો અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નિઃશુલ્ક માટીના કુંડા અને ચકલીનું
ઓકે.
જય જલારામ. આ મનુષ્ય જન્મ મળ્યો છે તો પોતાના જ માટે જીવવું એ બરાબર નથી, પરહિતને પણ કંઈ કામ કરવા જોઈએ. ભગવાને આપણે તન મન ધન આપ્યું છે તો તન મન ધનમાંથી જેનો આપણે ઉપયોગ કરી શકીએ એ ઉપયોગ પરમાર્થ માટે કરીએ તો આપણું જીવન સાફલ્ય બને. અહીંયા આગળ આજે આર્યવ્રત નિર્માણ ટ્રસ્ટ જે ચાલે છે અને નિલેશભાઈ સંચાલન કરે છે, એમણે અહીંયા આગળ પરબની જ્યારે શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે મારા ધર્મપત્ની એ અવસાન પામે છે તો એમના નિમિત્તે આ પરબ થાય તો સારું, અને આ પરબ આજે કમલાબેન નારાયણભાઈના સ્મરણાર્થે કરવા માટેનું યોગદાન આપવા મને નિમિત્ત બનાવ્યો છે, એ માટે નિલેશભાઈનો આભાર માનું છું. આ પ્રસંગે નગરપાલિકાના
વિતરણ કરાયું હતું. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.